શેલણજી ભાલાની ઉપર કારનો દાનો ના પદાળે યો ભગવાન તપયા પડે મારા ભેળો કરીએ. બે આ બબલિયા ભાલાની ઉપર આ દાનો દાનો કોઈ ના રે, પણ એવું થતું આપણે દિવ્યો સાધવ ધારણ કરીએ. કોણ કે મારી હૈના જે હકર મારી જનક કરી દેવી ઉમણી ક્યાં મહેમાન બધું તો મને દિવ્યો સાધવ ધારણ લાગ્યો. બ્રહ્માની બ્રહ્મા કચેરી ડોલી જાય, વિષ્ણુની કચેરી ડોલી જાય, મહેશની કચેરી ડોલી જાય. એવો ભગવાન તપ મેં દિવ્યો સાધવ ધારણ કરીએ. જો કરીએ આપણી દિવ્યો જાધવના તપની અંદર આવા જાધવ દેવ તો કદી પસંદ મળે તો જાધવના ગોબરિયા ઝોલા ધરતીના મઠાની પર આપણે દિવ્યો માંગી લઈએ છે. હલો મારી મેલો રે તારે વરવાનો રે યો બાનો મના પામો રે મના. વિષ્ણુ દેવો ભૂવો છે, પાદળા જેવું કામ છે, દેવલ બાનો માના પામો હવે માના. એટલે દાડો દાડો દાડાને ઘેર કોણ સમય સમય આપણે દિવ્યો સાડે તે જ વાત છે. બેન, આ ધરતીના મજાની ઉપર કોઈ તપસ્વી જાગ્યું હોય ને તપસ્વી છે. આ સારા માટે ભગવાન તપ ધારણ કર્યું છે અને પૂછીને તપાસ કરી કરી કાં તો ઉપર ભરે માટે કેવું પડ્યું છે કે ભાઈ મારે જોવા 4 કરોડ ધરતીનો મલક, 50 કરોડ ધરતીનો મલક મારા દિવ્યો સાધન જોવો, અને પગ પાડા રસ્તા મારી દિવ્યો સાધન થઈ જવાય. અને હાથમાં પિયાની અંદર શેષ નાગ તમારી નાખ અને કાચા નાગના દાતરે આ ધરતીના ઝોલાની ઉપર અને કોશી કરો કોશી પવન કોશી અગન કોશી રેવંતી કરતા પડે છે.
તો કદી આ ચારે દેવોને તમે આવી દે તો જરૂર આ ધરતીના મંડાણની ઉપર મારો ભમર તપ હમણાં પાછું પાછી મળી જાય. કે તમે લાલે માનવ માજે આવજો રે. મારા મોતી ભાના માનવ દિવ્યો રમજો, તમે ભૂલા લેવા દિવ્યો આવજો મારો. મારી દેવીઓ ચારે રમાયા. મારી દેવીઓ ચાલો ચાલો નહીં થાય. મારી દેવીઓ આ ધરતીના મંડાણની પર માયલ તોલને ગેલને કાતર રાતારને તોતર કેવાય. મારી રાવણસી દેવી રાજવંશી દેવી ખુડિયા મહાત્મા પ્યારને સુનાઈ જોવે તો માછલીઓ બની તરી લિયો. તાર તો મારી દિવ્યો સારે વધવા લાગેલીઓ બેન ભગવો બે દયા પડે દિવ્યો સારે કે બેનો આપણે દિવ્ય સારે ભગવો ભેટલો હાથ મેં ઝાલો ને એની જંતર એક હાથ મેં ઝાલો ભગવો રૂમાલમાં અને એ તોલ ઘેલે ગાતર આગળ તો મારી દેવી દેવલ દેવી ખોડિયારો પ્રેમી ચાલે હાથે ખોડિયારો છે ને આપણે ચારે દિવ્યો હમણાં ભોળા વખાણ કરતા ધરતીના વખાણ ઉપર ઉતરી પડો.
આ તારી પ્રજાના બેલે લઈને સડેલો મારો કલ કુડેલનો ગલાશો લઈને હમોયા. આ ધર્મના સોરે ધર્મના મને ધર્મે ચાલી રહ્યું મારા દેવે પારે આવો. આ મોગા પુજારીના મેળા લેવા તો થનાય છે દેવા મારા દેવે પારે. આયા તેલ ફૂલનો તો મદરો મારો મહાદેવ આવો આવો મહાદેવ. નાના બાળવે સાગરીમાં એલા મારો મહાદેવ. આ એક બે લાખની મારા દેવની તો બીજી રીતે પડે 1.25 લાખની કોની મારા દેવે પામી. બીજો કોને મારા દેવની, તો પડે મારા દેવની, બીજો પડે મારા દેવની, બીજો જેણી જેણી વાગે સદારીઓ, મારે ગાવું માતાનો આળિયો. જેણી જેણી વાગે સદારીઓ, મારે ગાવું તારે વાળું.
આવો મારી કાશીના ઘાટની દેવીઓ. મારી મહેમાને પશુ તમે દેવીઓ જાણે મારે તય આયો ગંગા દેવી આવો. અમારા ગુલાબિયા મને મંદિરે આવીને મળજો. આવજો મારી ખારા પાટની દેવીઓ. સૂરજ દીમા દીમા ઉગો માતાને તડકો લાગે. સૂરજ દીમા દીમા ઉગો માતાને તડકો લાગે. મારા માયા મારી માતાને તડકો લાગ્યો. મારા ધરતી ભોમના ધણી આવો, મારા ધરતી ભોમના ધણી તમે દેવીઓ આવો. મને મંદિરે દેવીઓ મને મંદિરે તમે દેવીઓ, તમે દેવીઓ એ ઘણા મોર પધારજો.
આવો મારી દેવીઓ રે આવો, કે મારી મારની દેવી રે મારા વેલું નાગરીના કન્યાનું છોડે આવો, કે મારી વર્ષની દેવી લાગણી આવો. અને મારી માતાજી રે તારો થોડો ફૂલવાલે અને ફૂલ પાતળે તારે મારી માતાજી આવો મારી હાથે વાળી આવો, મારા કે.
દેવી રમવાયા આવે નાનો પાવો વાગ્યો રે. મોતી માનવ રે રમો દરિયોમાં, મોતી ભરેલો માનવનો જોયો. રમો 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 રે, આજ મારી ખોડિયાર આવે. મોતી ભરેલો માનવ બાજો, ફૂલ ભરેલો માનવ બાજો, બાજો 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 રે, આવો વાજો રે. ખોડલ રમવા રે, આવે નાનો પાવો વાજો રે.
મોટી માનવાને આવો રે, અમે મોટી માનવ રે આવો રે, મોટી માનવ તમે મોટી માનવ આવો રે, આવો રે, તમે પૂજાયો રે આવો રે, તમે પૂજાયો રે આવો રે, મારે ગોકુળનો મેળો આયો રે, મારે ગોકુળનો મેળો આયો રે.